વાત કરું તો જુદી જુદી યોજનાના સહાય ચૂકવણી હુકમ અને મંજૂરી પત્રો આજ આપને આપવાના છે. એમાં ખાસ કરીને દેશી ગાય આધારિત ખેતી કરતા હોય તેવા ખેડૂતોને એક ગાય દીઠ રૂપિયા 900 પ્રતિમાસ અને વાર્ષિક 10,800 આપવાની સહાયની યોજનાનો અમલ થનાર છે. એ જ રીતે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને નિદર્શન કીટ તરીકે 200 લીટરનું ડ્રમ, 2 ટબ અને એક 10 લીટરની ડોલ પણ એમાં આવરી લેલી છે. એ જ રીતે ખેતીવાડી વિભાગના કૃષિ પરિવહન યોજના, જેમાં ખાસ કરીને છોટા હાથી કક્ષાના જે ટેમ્પો હોય છે એમાં 50,000થી 75,000 જેટલી સબસિડી એમાં ખેડૂતોને મળનાર છે. જે પૈકી 44 જેટલા ખેડૂતો અને લગભગ 242 લાખ જેટલી સહાયનું ચૂકવણું થયેલું છે. એ જ રીતે અન્ય ખેડૂતો 11 જેટલા ખેડૂતો એટલે 2,20,000 જેટલા ખેડૂતોનું પૂર્વ મંજૂરી પણ અત્રેથી આપવામાં આવી છે. એ જ રીતે વાત કરીએ તો બાગાયત વિભાગ દ્વારા ફળ અને શાકભાજીનું વિતરણ કરતા હોય એવા નાના વેચાણકારો, જેને તડકો, છાંયડો, વરસાદ એવી સિઝનમાં મદદરૂપ થવા માટે વિનામૂલ્યે છત્રીનું વિતરણ કરવામાં આવનાર છે. એમાં આપણા જિલ્લામાં 1041 જેટલી છત્રીનો સમાવેશ થાય છે. આમ પ્રાકૃતિક ખેતીના એક બીજો વાત કરીએ તો અમૃત આહાર મહોત્સવ, એના ભાગરૂપે હમણાં જ માનનીય દંડક સાહેબના હસ્તે આપણે ઇફકોવાલા હોલ ખાતે ઉદ્ઘાટન કર્યું છે. એમાં ખાસ કરીને ખેડા જિલ્લાના જે ખેડૂતો છે, જે દાખલા તરીકે બ્લેક રાઈસ એટલે કે કાળા ચોખા, કાળા ઘઉં, મગફળીનું ઓર્ગેનિક તેલ, ગાયનું ઓર્ગેનિક ઘી, આ તમામ પ્રકારનું વેચાણ મિત્રો 4 દિવસ ચાલુ રહેવાનું છે. તો તમામ ખેડૂત મિત્રો આ વેચાણનું જે પ્રદર્શન છે અને જે વેચાણના સ્ટોલ કર્યા છે તેમાં પણ તમે એની મુલાકાત કરજો. અતઃ અંતમાં ફરીથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરી વિરમું છું. જય હિન્દ, જય જય ગરવી.
ભારતના પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન, ભારતીય રાજનીતિના ભીષ્મ પિતામહ, સકારાત્મક રાજનીતિના મસાલજી, સભ્યતા અને સંસ્કૃતિના જનક, સદભાવ અને વિવેકના સંસ્કાર ધરાવતા અને સૌહાર્દપૂર્ણ રાજનીતિના સેવક એવા શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીના આજે 25મી ડિસેમ્બરના રોજ તેમની જન્મ જયંતિ પ્રસંગે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજના પ્રસંગે સતત 7 પગલા ખેડૂત કલ્યાણના યોજનાના પ્રણેતા અને ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણને લાઈવ ઉદ્બોધન કરીને માર્ગદર્શન આપવાના છે. રાજ્ય સરકાર સુશાસન માટે કટિબદ્ધ છે. આજે રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે 7 પગલા ખેડૂત કલ્યાણ કાર્યક્રમ અંતર્ગત યોજનાઓના લાભાર્થીઓને સાધન સામગ્રી સાથે સહાય વિતરણ તેમજ ગરીબ કલ્યાણ યોજનાના લાભાર્થીઓને પણ સહાયનો વિતરણનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. રાજ્યના વિકાસ અને લોક સુખાકારીના પગલા તરીકે જનતાના કલ્યાણકારી યોજનાઓની માહિતી આપવા માટે ચિંતન શિબિરોનું પણ સરકાર દ્વારા વખતો વખત આયોજન કરવામાં આવે છે. સરકારી સેવા વધુ સુદૃઢ બનાવવામાં આવી છે અને જેમાં જન સેવા કેન્દ્રો, સ્વાતંત્ર્ય સુખાય પ્રોજેક્ટ, ગતિશીલ ગુજરાત, લોક સંવાદન સેતુ, શાળા હેલ્થ કાર્યક્રમ, ચિરંજીવી યોજના, મુખ્યમંત્રી અમૃતમ મા અને મા વાત્સલ્ય યોજના, 108 એમ્બ્યુલન્સ સેવા, કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ, ગુણોત્સવ, વાંચે ગુજરાત, સોઇલ હેલ્થ કાર્ડ, કૃષિ મહોત્સવ, જમીન અને પાણી સંરક્ષણ, સાબરમતી રિવરફ્રન્ટ જેવા ડેવલપમેન્ટ યોજનાઓ, Nirmal Gujarat, biometric ration card, Garib Kalyan Mela, e Gram, e ખરીદી, જ્યોતિગ્રામ યોજના, solar park, canal top power project, vibrant Gujarat, e Dhara, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, કૌશલ્યવર્ધન કેન્દ્રો, સુરક્ષા સેતુ યોજના, વનબંધુ યોજના વગેરે ઘણી બધી યોજનાઓ જો અહીંયા આપણે કહેવા બેસીએ તો કલાકો નીકળી જાય એટલી બધી યોજનાઓ સેન્ટ્રલ ગવર્મેન્ટ અને રાજ્ય સરકારની છે અને આનો લાભ આપણે વખતો વખત મેળવતા જઈએ છીએ. છતાં પણ જેને યોજનાનો લાભ ના મળ્યો હોય કે ના મળતો હોય અથવા એનો પ્રચાર ઓછો હોય, એના કારણે યોજના ખબર ના હોય, તો રાજ્ય સરકાર દ્વારા ખૂબ માહિતી પહોંચાડવામાં આવે છે, એનો આપણે ઉપયોગ કરીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રની એનડીએ સરકાર ખેડૂતોના હિતો પ્રત્યે પ્રતિબદ્ધ છે. ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે દેશનું અર્થતંત્ર ધબકતું રહે તે માટે ખેતી અને ખેડૂત સમૃદ્ધ અને સશક્ત હોય તે ખૂબ જરૂરી. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કૃષિ ક્ષેત્રને સમૃદ્ધ અને ખેડૂતોને સશક્ત બનાવવા પર વિશેષ ભાર આપ્યો. સરકાર ખેડૂતોની આવકને બમણી કરવાના લક્ષ્યને હાંસલ કરવાની દિશામાં ગુજરાત સરકારે પણ કેટલાય પગલાઓ ભર્યા છે. આઝાદીના 70 વર્ષ બાદ દેશના કિસાનોને વચેટિયાઓની ચુંગલમાંથી મુક્તિ મળે અને ખેડૂત પોતાની ખેત ઉપજ અને પોષણક્ષમ કિંમતે વેચવાની આઝાદી મળે તે માટે તાજેતરમાં દેશની સંસદમાં કૃષિ બિલો પસાર કરવામાં આવ્યા છે અને આ નવા કૃષિ સુધારક કાયદાથી કૃષિ ઉત્પાદનના યોગ્ય ભાવો મળવાની તક આપણને મળવાની છે. ખેડૂત સુખી થવાનો છે. દેશમાં વધુ રોજગારી નિર્માણ થશે અને દેશનું અર્થતંત્ર પણ વેગવંતુ બનવાનું છે. પરંતુ વિપક્ષ રાજકીય પાર્ટીઓ ખેડૂતોમાં આ કૃષિ બિલોની જોગવાઈનો નજરઅંદાજ કરી ગેરસમજ ઊભી કરીને લોકોમાં ભ્રમ ફેલાવવાના પ્રયત્નો કરે છે. દેશના ખેડૂતોને ઉશ્કેરણી કરી આંદોલનનો માર્ગ અખત્યાર કરવા માટે પ્રેરણા આપીને દેશને નુકસાન પહોંચાડવા તેમજ દેશની શાંતિ ઢોળવાના પ્રયત્નોમાં ક્રિયાશીલ છે. ખેડૂતોના ઉત્કર્ષ માટે કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં પસાર કરાયેલા કૃષિ સુધારા વિધેયક અંગેની પ્રજામાં સાચી સમજ કેળવાય તે ખૂબ જરૂરી છે. પ્રાકૃતિક ખેતી કરે છે, શાકભાજી કરે છે, એના માટે યોગ્ય જગ્યાએથી એનું વેચાણ થઈ શકે એના માટે શાકભાજી અને ફ્રૂટ આ બંનેનું વેચાણ થઈ શકે એના માટે અહીંયા એપીએમસીના ચેરમેન વિપુલભાઈ હાજર છે, એટલે એમની હાજરીમાં ચર્ચા કરી અને નક્કી કર્યું છે કે જે નવી દુકાનો થવાની છે તેની અંદર અત્યારે ખાલી નહીં, એની અંદર એક એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે કે જે ખેડૂતો શાકભાજી પ્રાકૃતિક રીતે કરતા હશે એમને ત્યાં એમનું શાક વેચી શકાશે એવી વ્યવસ્થા એપીએમસીના ચેરમેન વિપુલભાઈ દ્વારા કરવામાં આવનાર છે.